કઈ કઈ દોરી છે મિત્રો?
આપણી જોડે 24 કેરેટ છે, ટોલિયા છે, ચેલેન્જ છે, રંગીન છે, પછી ચેન છે, બધી દોરી મળી રહે છે આપણી જોડે.
અને અલગ અલગ ભાવ બધાયનો કે એક જ ભાવ?
હા, બધાનો અલગ અલગ રેટ હોય છે.
બધાનો અલગ અલગ ભાવ એમ ને? હા, કેટલી લીધી દોરી? 10,000 વાર લીધી.
160.
વાહ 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 વાહ. આપણે શું ભાવ છે મિત્ર દોરીનો અને કઈ કઈ દોરી છે થોડી જણાવો.
વર્ધમાન કંપનીની દોરી આવશે આપણી પાસે. કિંગ પાંડા છે, ઓર્ગેનિકા પાંડા છે, સાંકડા કંપનીની બી છે.
હા, ઓરિજિનલ
બધું એની ગેરંટી આપી, જો ડુપ્લિકેટ નીકળે તો 1000 રૂપિયા ઇનામ.
વાહ વાહ, ડુપ્લિકેટ નીકળે તો 1000 રૂપિયા ઇનામ.
બરોબર. હા, આપણે 40 વર્ષથી ધંધો કરી રહ્યા હતા, બાપ દાદાનો ધંધો છે અને જૂનામાં જૂનો ધંધો છે.
વાહ વાહ, 40 વર્ષ. વાહ દાદા.
અને જે તોલિયા માટે લઈએ, તોલિયા બી આપણે ફેમસ છે. જે તોલિયા ઘી કાંટાથી વખણાય, તોલિયા દોરી બી ફેમસ છે આપણા માટે.
હા, તો તમારું પણ એડ્રેસ જણાવી દો તો કોઈ મિત્રોને.
મારું એડ્રેસ છે ઘી કાંટા પોસ્ટ ઓફિસની બાજુમાં, પંચભાઈની પોલની સામે, જય જલારામ શોપ નામ શોપ છે આપણે.
હા.
ઓકે, અને તમે ઓનલાઈન કુરિયર બી મંગાવી શકો છો.